સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 8માંથી 2 તાલુકામાં ગત રાત્રિએ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, જેને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જો કે વરસાદ બંધ થતાં પાણી ઓસરી ગયા હતા. જિલ્લામાં અસહ્ય ઉકળાટ અને બાફ વચ્ચે 8માંથી 2 તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો હતો. સોમવારે રાત્રિ દરમિયાન ગાજવીજ, પવન અને વીજળીના ચમકારા સાથે પ્રાંતિજ અને તલોદ તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. પ્રાંતિજમાં અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. પ્રાંતિજમાં અને આસપાસના સલાલ, દલપુર, બાકલપુર સહિતના વિસ્તારમાં રાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદને લઈને વીજળી ડૂલ થઈ ગઈ હતી. પ્રાંતિજમાં રાત્રિ દરમિયાન વરસાદ વરસવાને લઈને Vrindavan park, Hariom park society, Bhakhariya વિસ્તારમાં હનુમાન મંદિર, સબજેલ રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. જો કે મંગળવારે સવારે પાણી ઓસરી ગયા હતા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં પ્રાંતિજમાં 84 મિલીમીટર અને તલોદમાં 48 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.